Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 1 માર્ચને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે કપાસની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 5000 મણ આસપાસની જોવા મળી રહી છે કપાસની આવક આજે ભારી અને પાલ બંનેની થઈને, અને હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે. જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.
15 15 હાલે પેલા
જોજે અહીંયા.
હા, 15 15, હા, 15 રેડી. હા,
15
નમો નારાયણ.
તો ગામ સારું. હલો 15 2 4 6 8 22 24 28 30 32 32 15 32 જીવ ભાઈ.
ખોટા હાથ ઉષા કરે.
32 33 34 35 36 38 38 40 41 42 48 49 50 51 52 55 60 60 61 62 63 64 5 6 8 68 69 68.
1568 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર કિશન.
આ ડારા કરે છે, ત્યાં રહેવાનું છે.
1350.
તું તો નહીં લાગે. તું તો નહીં, ભાઈબંધ છે.
1350 એ પહેલા અહીંયા ધ્યાન રાખ ને.
વિરેન્દ્ર એટલે મુશ્કેલ જાય ને.
1350 50 જીવ ભાઈ.
નહીં.
1300 1300 લે 1300 2 1300
શેના માથે? 50.
ઈ ક્યાં 50 50 50
ટ્રેડિંગ છે?
અરે પણ હાવ ટ્રેડિંગ છે, તમે કપાસ હોવો ને તમે હું મુજાવશો? હાલો.
આવો છે 15 વાળો ભેગો એટલે કહું.
પણ તમે 15 વાળો લ્યો ને, આપણે ક્યાં ખાલી કરી નાખવું?
આપડા કરી નાખો.
1350 થયા. 51.
દસ દસ આપો, દસ દસ.
52, 55, 60, 65, 70, 71, 72, 80.
એના ભાઈ લેવાનું એટલે હા?
90. 90.
ના, લેવો જોઈએ ને અત્યારે તરત કીધું.
1390 રૂપિયા મીડિયમ કપાસ, નબળો કપાસ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ઢીલું છે ત્યાં તમે ક્યાં 1600 ઉપર દીધા?
કેટલું બિલ ઓછા છે, 30 ઓછા.
70 થયા બાપુ.
એને એને લઈ લે.
તું ભાઈ 70.
તમારે નથી લેવું બાપુ? લેવાનું છે. હાલો ને ભાઈ હવે.
લેવો, નથી લેવા.
70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78.
હાલો હવે હાલો.
80.
80, 81.
નહીં.
શીખરે.
1581 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
15.
બધા જ બાપુ ભલા એ મોટા માણસ છે ભલા, આપણે શું હોય?
15 બાપુ.
કાકા.
15 વાલે.
પ્રવીણભાઈ ખિલોરી હાલો.
કાલે તું ઈ છે?
ના ના.
કાલે તે ભલામણ કેવી કરી ઓલા છોકરાઓ કહેતા હતા, હેઠે જાવ શી કરે?
એ નહોતું પણ એમાં એ કપા નીકળે દેખાય એમ જ નહોતું લા.
5, 16, 17, 18, 20, 21, 22, 20, 23, 24, 25, 26, 27, 28, 27 શીખરે વ્યો જો ભૂગર્ભ.
એમ બે વાર લેવાના હોય.
15.
એ બાપુ, કપાસ ઉપર છે ભલામણા.
28, 30, 31, 32, 33, 48, 50.
કપા ઉતારવાળો છે.
51.
52, 53, 54, 55, 56, 57, 56.
એમાં તમતારે કપાસ ઉપર છે ભલામણા, ખિલોરી ગામ છે, ઉતારવાળો કપાસ છે, બીજું કાંઈ ન ઘટે ભલામણા.
કપાસ મગ નહીં આવે.
ખરા ભલામણા. આ 56 રૂપિયા કરી નાખો હાલો.
જયકાંત શીખરે પૂછી દો.
1556 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર કિશન.
ઓલી ગાડી છે 1611માં.
40, 40, 40 શીખરે.
કઈ ગયેલા? 1400 ને?
15 ઓને.
હા, લખી નાખ, લખી નાખ.
40 લઈલા. 40.
એટલે સારું છે, એક જ ધારું છે, તમને પાલડા ગામ છે.
લે, એના નીકળી વરસાદ ગયો.
નીકળું.
હારો કપાસમાં હું વાંધો?
40 થયા.
ચાલી ખરા હાલ.
1 દળ 2 3 ઉમળ પિતા હેતા ઉડતા લડતા ઉમદા પસા 51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 59, 60, 60.
એક જ.
61, 62, 63, 64, 64.
દઈ દો.
શિવ.
શિવશક્તિ જીએન.
1564 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ. ચાલો રેડી.
હાલો હાલે 74 75
પોણા હોળ હો, પોણા હોળ હો.
76 78 79 80 80
77. થઈ ગયો. શિવશક્તિ જીન કરો, 81 કરો.
81 81 કરો ભાઈ શિવશક્તિજી.
લાવજી.
1581 રૂપિયા સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
લીધા ને પણ એમ શોખ હોવો જોઈએ. અમીર ખાન ફોટો પડવા મેલા.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
ચાલુ જ છે. 12 હાલે 12 13 14 15 16 17 18 19 20 21 22 23
આ જોઈને હાલ.
ડીબામાં કાંઈ ન આવે.
24 25 26 27 28 29 30 31 32 33 34 35 35
શિવ
36 37
37.
શિવ
38 39 40 40 શિવ.
1540 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
આને 15 હાલ મુકાભાઈ ને પછી હું ઓછા દેવા
મુકાભાઈ ના પછી.
25 હાલો
હા, મુકાભાઈ નું કામ ઓછા દો છો?
25
ઉભા રહેજો.
15 25 હાલે પેલા.
ક્યાં ગામનું?
બે ધણી છે બાપુ, બે ધણી છે.
વાંધો નહીં, થઈ જાય તોય 15 25 થઈ જાય. હાલો પાકા પાકા.
15 25 ખરા છે. 26 27 28 29 30 31 32 33 34 34 પેલા 35 36 38 38 39 40 41 42 43 44 45 47 48 48 49 50 51.
મારા કને
બે ધણી છે કે એક?
એક જ પણ ભારી નબળી છે ને ચાર એટલે
તો
એ
એ નોખી નહીં, આ ઉતારી નાખશે એમ. તમારે વિયો જાય છે એમ.
તમારે આ કપા વયો જાય જીને.
ઠીક, હા તો 51.
51 52 53 54 55 56 57 58 59 60 58 શિવ
1558 લાવો જી. હાલો હાલો, એ ભાઈ આપજો 1300 રૂપિયા.
13 હાલ
અહીંથી બેઠો જ છે ને.
1558 રૂપિયા મીડિયમ સુપર
13 હાલ ભાઈ.
એ ચાર ભારી.
માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
2 4 16 17 18 20 22 24 26 28 30 32.
મારી પેલો મૂકી ગયો.
હાલો.
કયું ગામ?
હા,
60 બાપુ લાવો તો શિવ શક્તિ રવિરાજ
કોણ દલાલ છે? દલાલ કોણ છે? હા તો 15.5 કહી દો. હાલો
15 50
હા, મુકાની
50 હાલે 50 સિગરેટ 60
કરું ફોન. હાલો એક
60
તો એક
61 62 63 64 5 65 પેલા 5
બાપુ લેવું કેવું છે
60 67 68 69 70 71 72 74 75 76 77 78 79 80 80.
તમારું જ ન થાય હો. શું શક્તિ
1580 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
શ્યામ.
સાંભાઈનું લઈ લે, સાંભાઈનું લઈ લે પીળો.
આ જૂનું સુપર છે અમરાપુર નો.
15 હોય, 15 હાલો.
હાલ હાલ.
15 હોય.
ઉતારા જ હોય ને આમાં. હાલ આ પાડે એટલે ચાલુ થાય.
બાપુ જાઓ તો 15 હો.
કાંઈ મોડું નીકળે તો પાછું એમ.
પેલા 15 હોય. તમને હું વાંધો 15 હો?
મને 1470 માં ગમે.
15 હો વાંધો હું?
વાંધો હું હા, બસ એમ.
15 ખરા.
હાલ વેતું કર હાલ.
15 આવો કા?
હા, જા ને.
એને ક્યાંય નહીં થવું. 15 5 6 7 8 9 10 11 12 16 18 22 24 26 26.
હાલ હાલ હાલ, સારું જ છે સુપર.
27 28 31 32 32 32 32 બાપુ.
સુપર છે. હાલ હાલ દીલા, સુપર છે તમ તાર મોડું. હા બસ, મોડું નીકળે તો ગમે એટલા પાછું તમ તારે.
મોળો છે જ નહીં, પણ આમાં હારો જ છે, ખોટા બીવે છે.
હા, 32 છે, હાલ.
33 35 35 38 38 39 40 41 42 43 44 50 48 48 50 51 52 53 54 55 56 57 57. શું?
1557 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ, પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જિનિંગ.
અરે ભાઈ, ક્યાં ગામનો?
વેરાવળ, વેરાવળ.
60 60 મારે નો ખપે તારી ચોકલેટ ભાઈ.
હા બાપુ, આના બરાબર કામ છે. હાલો.
પસા બાપુ.
હાલો ને બાપુ, એમ નહીં નહીં. બેઠે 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 ક્યાંય નોખું ન આવે, બધું હરખું જ આવે.
રે ને ભાઈ, એ નો લેવો એટલે કહેતા કે એક લેવામાં છે.
બાપુ
હા, એમ.
ઠીક રે. 51 52 53 54 55 56 57 57 58 59 60 61 62 63 64 65 60 68 69 70 70 હે ભણા. 71 72 73 74 75 76 77 78 78 બાપુ.
15 છે હો.
78.
હાલો.
પછી 80.
તો 80. મને હવે શિવ શક્તિ
હાલે.
1580 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ ગઢડિયા. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લગાવીને 1585 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યું છે કપાસમાં.